રાજ્યના રાજકારણમાં આજે ભારે ગરમાવો આવ્યો છે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર સીધા અને સણસણતા આક્ષેપો કરી એક મોટો રાજકીય ભૂકંપ સર્જ્યો છે. મેવાણીએ સ્પષ્ટ શબ્દોમાં આક્ષેપ કર્યો છે કે ગુજરાતના 33 જિલ્લાઓ અને 250 તાલુકાઓમાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમનજર હેઠળ દારૂના અડ્ડાઓ, જુગારધામો, કૂટણખાના અને ડ્રગ્સનો કાળો કારોબાર બેફામ ચાલી રહ્યો છે. તેમણે થરાદના ઢીમામાં મહિલાઓની ફરિયાદના આધારે પોલીસ સ્ટેશન જવાની ઘટના ટાંકીને ગંભીર આરોપ મૂક્યો કે મંત્રી હર્ષ સંઘવીએ પોલીસને કહ્યું કે જનપ્રતિનિધિની ફરિયાદની ચિંતા ન કરો, હું બેઠો છું. મેવાણીએ આ નિવેદનનો અર્થ એવો કાઢ્યો છે કે રાજ્યમાં દારૂ, જુગાર અને ડ્રગ્સનો વેપાર યથાવત રહેવો જોઈએ. તેમણે સ્પષ્ટતા કરી કે ગૃહમંત્રીએ તો એવું કહેવું જોઈએ કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ કોઈપણ પાર્ટીનો હોય, જો તે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં લેવામાં આવશે. મેવાણીએ હર્ષ સંઘવીને 8 ચોપડી પાસ માણસ કહીને ગુજરાતી જનતાને ગુમરાહ કરવાનો આરોપ લગાવ્યો અને પોલીસને પટ્ટા ઉતારવાવાળા ખૂબ જોયા કહીને ધમકાવવાનો પણ ગંભીર આક્ષેપ કર્યો છે. મેવાણીએ પોતાના આકરા પ્રહારો આગળ વધારતા ભૂતકાળના ગૃહમંત્રી અમિત શાહના સમયમાં ચાપલુસી કરનારા પોલીસકર્મીઓ જે સાબરમતી જેલમાં 7 વર્ષ રહ્યા હતા તે વાત યાદ કરાવી ભ્રષ્ટ પોલીસ અધિકારીઓને ચેતી જવાની ચેતવણી પણ આપી હતી. તેમણે ભારપૂર્વક કહ્યું કે જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ. આ સાથે જ જિગ્નેશ મેવાણીએ ધર્મસ્થળોને ટાંકીને મોટો પડકાર ફેંક્યો. તેમણે અંબાજી ધામ ઉપરથી બોલતા ગૃહમંત્રીને પડકાર્યા કે તમારામાં પાણી હોય તો આસ્થાના પ્રતીક સમાન અંબાજી મંદિરના 2 કિલોમીટરના રેડિયસમાં તમે સોમનાથ, દ્વારકા, ડાકોર, સાળંગપુર હનુમાન અને વડતાલ સ્વામિનારાયણ મંદિર સહિત તમામ હિન્દુ ધર્મના મંદિરોના 2 કિલોમીટરના રેડિયસમાં છડેચોક ચાલતા દારૂના અડ્ડાઓને બંધ કરી બતાવો. એટલું જ નહીં, મેવાણીએ આરોપ લગાવ્યો કે ગૃહમંત્રીના પોતાના વિધાનસભા વિસ્તારમાં પણ દારૂના અડ્ડાઓ ચાલે છે. તેમણે ગૃહમંત્રીને ફાંકા ફોજદારી બંધ કરીને 64,000 કરોડના ડ્રગ્સ કેસ ઉપર પણ ગુજરાતની જનતાને જવાબ આપવા માટે લલકાર્યા. અનેક મુદ્દાઓ પર જિગ્નેશ મેવાણી આજે આકરા તેવરમાં જોવા મળ્યા. તો દર્શકો, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર સીધા અને ગંભીર પ્રહાર કરીને રાજ્યના કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર મોટો પ્રશ્નાર્થ મૂક્યો છે. 33 જિલ્લાઓમાં દારૂ, જુગાર અને ડ્રગ્સના કાળા કારોબારને લઈને મેવાણીએ જે આક્ષેપો કર્યા છે તે રાજ્ય સરકાર માટે ચિંતાનો વિષય છે. હવે જોવાનું એ રહે છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મેવાણીના સનસનાટીપૂર્ણ આરોપોનો કેવો અને કેટલો સચોટ જવાબ આપે છે અને શું સરકાર આ ગેરકાયદેસર અડ્ડાઓ ઉપર કડક કાર્યવાહી કરી ગુજરાતની જનતાને ખાતરી આપી શકે છે કે કાયદાનું શાસન સ્થાપિત થશે.
આક્રોશ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સમગ્ર ગુજરાતમાં ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ સિસ્ટમની નાબૂદી થાય, ગુજરાતમાં ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થાય, બેરોજગારી, મોંઘવારીના સવાલનું સમાધાન થાય અને ઉદ્યોગપતિ, પૂંજીપતિઓના જેમ દેવા માફ થયા એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એ આજે પાયમાલ બન્યો છે, દેવાના ડુંગર તળે છે, એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય. આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે.
આજની સભામાં તમે
ગુજરાતમાં જે દારૂબંધીની બાબત છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને શું આનો ઉદ્દેશ કઈ રીતે નિકાલ કરવો છે?
ગુજરાતના 33એ 33 જિલ્લામાં 250થી વધારે તાલુકામાં રાજ્યના ગૃહ વિભાગની સંપૂર્ણ રહેમ નજર તળે છડે ચોક બેફામ દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, કૂટણખાના ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર થાય છે. મેં થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે એ કરીને બતાવ્યું, એના બદલે અમને મરચા લાગ્યા અને અમને પોલીસને શું કીધું, કોઈ ચિંતા નહીં જનપ્રતિનિધિ, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. તમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ કોંગ્રેસનો હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે 8 ચોપડી પાસ માણસ ગુજરાતની જનતાને ગુમરાહ કરે છે અને એવું કહે છે પોલીસ વાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા. હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં 7-7 વર્ષ સુધી અંદર રહ્યા છે. જે પોલીસ કોન્સ્ટેબલો, જે હેડ કોન્સ્ટેબલો, જે પીએસઆઈ, જે પીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટેગ્રિટીવાળા સ્પાઇનવાળા આઈપીએસ અધિકારીઓ છે, એમના પરસેવા, એમની મહેનત, એમની નિષ્ઠાને હું સલામ કરું છું. પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ, એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું, આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતીક એવું અંબાજીનું મંદિર, એના 2 કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે. દ્વારકા, સોમનાથ, સાળંગપુર હનુમાન, ડાકોર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે. એટલું જ નહીં, ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે. બહુ પાણી હોય તો ફાંકા ફોજદારીના બદલે આ બધા દારૂના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે 64,000 કરોડનું ડ્રગ્સ છેલ્લા 5 વર્ષમાં ઉતર્યું.